કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી, કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી, મોરલીએ લલચાણી તારે બોલડીએ બંધાણી, મોરલીએ લલચાણી તારે બોલડીએ બંધાણી. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી. ગોરી લીધી ગાગર લીધી જલ ભરવાને ચાલી, ગોરી લીધી ગાગર લીધી જલ ભરવાને ચાલી. ઈંઢોણી તો ભૂલી ગઈને સિંચણીએ અટવાણી, કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી. બોઘણા લીધા નોઝણા લીધા ગાય દોવા હાલી, બોઘણા લીધા નોઝણા લીધા ગાય દોવા હાલી. વાછરડા તો ભૂલી ગઈને છોકરડે અટવાણી, વાછરડા તો ભૂલી ગઈને છોકરડે અટવાણી. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી. ગોરી લીધી ગોરસ લીધા ઉપર રેડ્યા પાણી, ગોરી લીધી ગોરસ લીધા ઉપર રેડ્યા પાણી. રવાયું તો ભૂલી ગઈને નેતરડે અટવાણી, રવાયું તો ભૂલી ગઈને નેતરડે અટવાણી. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી. જાદવરાઈને નોતરું દીધું રસોઈ કરવા હાલી, જાદવરાઈને નોતરું દીધું રસોઈ કરવા હાલી. પીરસવાનું ભૂલી ગઈને વાતુમાં વીટાણી, કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી. કયા રાજાના બેટડાને શું તમારું નામ છે? વાસુદેવના બેટડાને કૃષ્ણ મારું નામ છે. કયા રાજાની બેટડીને શું તમારું નામ છે? પ્રખુભણની બેટડીને રાધા મારું નામ છે. લીલા તારી અપરંપાર છે, કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી, મોરલીએ લલચાણી તારે બોલડીએ બંધાણી. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.